હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બિલાનું અથાણું. તો તેલ મસાલાનો ઉપયોગ કર્યા વગર સ્વાદમાં એકદમ ટેસ્ટી એવું આખું વર્ષ સારું પણ રહે અને ડાયાબિટીસ, બીપી, મોટાપાવાળા ખાસ ખાઈ શકે તેવું આ બિલાનું અથાણું એકદમ ટ્રીક અને ટીપ સાથે બનાવીશું. તો જુલાઈ ઓગસ્ટ મહિનામાં તમને બિલા જોવા મળતા હોય છે. આપણે આ બિલાનું અવારનવાર જ્યુસ કરીને પીતા હોઈએ છીએ, પણ આજે આપણે બિલાનું અથાણું બનાવીશું. તો તેના માટે મેં વજનમાં એક કિલો બિલા લીધા છે. હવે આ બિલાને ધોઈને સાફ કરી અને આ રીતે એક બીલું હાથમાં લઈ જે સરસ ચપ્પુ ધારવાળી હોય એવી ચપ્પુ લેવાની છે. તો આ રીતે ઉપરનો અને આગળનો જે નીચે ઉપર નીચેનો ડીટિયાનો ભાગ છે કાઢી અને ઉપરની છાલ જે જાડી છે કાઢી લેશું. છાલ કાઢતા થોડી વાર લાગશે, પણ તમારું ચપ્પુ સરસ ધારવાળું હશે તો એકદમ સરસ રીતે ઉપરની છાલ નીકળી જશે. તો પિલરેથી નીકળશે નહીં, હાથમાંથી છટકવાની બીક લાગશે. તો આ રીતનું સરસ ચપ્પુ ધારવાળું હોય એ રીતે આ બિલાની ઉપરની છાલ કાઢી લેવાની. ઉપરની છાલ જેટલી કડક હોય છે એટલું જ બીલું અંદરથી સોફ્ટ હોય છે. તો આ રીતે મેં બધા જ બિલાની છાલ કાઢી અને એક બાઉલમાં લીધા છે. આ રીતે બાઉલમાં રાખવાથી જે બિલા છે કાળા ના પડે એના માટે બધા જ બિલાને છાલ કાઢી અને પાણીમાં રાખી અને ત્રણથી ચાર વાર ધોઈ એક ડીશમાં લીધા છે. એ જ બાઉલની અંદર મેં બીજું પાણી લીધું છે અને આ રીતે બીલું લઈ આ રીતે મેં ગોળમાં એની સ્લાઇસ કરી છે. તમે એને આડા ઊભા કટ કરી અને ટુકડા પણ કરી શકો, પણ મેં આ રીતે બિલાને ગોળમાં કટ કર્યા છે. તમે કોઈ પણ રીતે બિલાને કટ કરવાના, પણ મીડિયમ એવા કટ કરવાના, વધારે પડતા જાડા રાખવાના નથી, કેમકે આ બિલા થોડા ચીપચીપા હોય છે, એટલે એને પાણીમાં રાખવાથી ત્રણથી ચાર દિવસમાં તમે ખાઈ શકો. એના માટે આ બિલાને આ રીતના મીડિયમ એમ કટ કરવાના છે. તો આ રીતે ગોળમાં કટ કરવાથી ખૂબ જ સરસ પણ લાગે છે અને આ રીતના મીડિયમ એવા કટ કરવાથી ચારથી પાંચ દિવસમાં સરસ ખાવા જેવું પણ અથાણું બની જશે. તેના માટે મેં આ રીતે બધા જ બિલાને આ રીતે ગોળમાં કટ કરી લીધા. હવે આ બિલા થોડા ચીકણા હોય છે, એના માટે આ રીતે ખાસ ચારથી પાંચ વાર ધોવાના છે. તો આ બિલાને નોર્મલ પાણીથી ચારથી પાંચ વાર સરસ રીતે ધોઈ લેવાના. તો આ રીતે મેં ધોઈને તૈયાર કર્યા છે. હવે આપણે હળદરને મીઠું એડ કરશું. તો મેં દોઢ ચમચી જેટલી હળદર લીધી છે.
બે ચમચી જેટલું આપણે મીઠું એડ કરશું. પછી તમે જેવું ખાતા હોય મીઠું એ પ્રમાણે તમારે હળદર અને મીઠું એડ કરવાના. તો એકદમ સરસ બધા જ સ્લાઇસમાં આ રીતે હળદર મીઠું કોટ થઈ જાય એ રીતે હાથેથી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે એકદમ સરસ મિક્સ કરી અને આ સ્લાઇસને આપણે ઢાંકીને બે મિનિટ માટે રહેવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જ રાખવાનું છે, વધારે રાખવાનું નથી. બેથી ત્રણ મિનિટ થાય એટલે સરસ હળદર મીઠું આપણી સ્લાઇસમાં કોટ થઈ ગયા છે. તો અત્યારે મેં કાચની બોટલ લીધી છે. આપણે જ્યારે પણ અથાણું ભરીએ ત્યારે કાચની બોટલનો જ ઉપયોગ કરવાનો, એમાં જ આખું વર્ષ આપણું અથાણું સારું રહેતું હોય છે. તો બોટલમાં આપણે આ સ્લાઇસ બધી જ ભરી લઈશું. જે હળદર અને મીઠું વધ્યા છે એ પણ આપણે એડ કરી દઈશું. હવે હું ખાટા પાણીનો ઉપયોગ કરું છું. જે આપણે ઉનાળામાં કેરીનું અથાણું બનાવીએ અને ખાટું પાણી વધતું હોય છે એ મેં રાખ્યું હતું, તો અત્યારે મારી આગળ છે તો હું ખાટું પાણીનો ઉપયોગ કરીશ. ખાટા પાણીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, પણ જો તમારા આગળ ખાટું પાણી ના હોય તો તમારે લીંબુ એડ કરવાના અને આ રીતના ડૂબડૂબા રહે એ રીતે અથાણાને ડૂબડૂબું પાણીમાં રાખવાનું અને ચારથી પાંચ દિવસ માટે આ રીતે જ બોટલમાં ડૂબડૂબું રહે એ રીતે રાખવાનું છે. અને આ રીતે દિવસમાં એકવાર બોટલને આ રીતે આડી કરી અને ઉપર નીચે અથાણાને કરી લેવાનું. તો ચારથી પાંચ જ દિવસમાં તમે ખાઈ શકો તેવું બિલાનું અથાણું બનીને તૈયાર થઈ જશે. તો જો તમારા આગળ ખાટું પાણી ના હોય તો તમારે ચારથી પાંચ લીંબુનો રસ કાઢી બિયા કાઢીને એડ કરવાનું અને બાકીનું નોર્મલ પાણી એડ કરવાનું, તો પણ આ અથાણું ખૂબ જ સરસ લાગશે. તો આપણે એક વાટકામાં પણ કાઢીને જોઈ લઈએ. હવે એકના ટુકડા કરીને જોશું. તો અત્યારે મારે ચાર જ દિવસ થયા છે, તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ટુકડા થઈ જાય છે. તો આ અથાણું સ્વાદમાં એકદમ ટેસ્ટ એવું લાગશે, ઘરમાં બધાને ભાવે એવું ટેસ્ટું પણ ખરા અને ખાસ કરીને ડાયાબિટીસ, બીપી, મોટાપાવાળાને ખૂબ જ ઉપયોગી એવું આ બિલાનું અથાણું માત્ર પાંચ જ મિનિટમાં બની જશે અને ફ્રીજમાં રાખવાથી આખું વર્ષ તમારું સારું પણ રહેશે.